કે સાચી યા બુવાજી છે લડે યાર.
એટલે બુવાજી તો આવતા છે બરોબર, પણ આવી નથી. મને પેલા રોમ રોમ કરજો તો એમ બે પાછા.
અરે રોમ રોમ ની વાત છોડો તમે, હજી ટાઈમ છે ભુવાજીને ફોન કરી ના પાડો તમે.
ચમ?
તું તો લે વચ્ચે બોલતો ના બુવાજી આગળ.
આ હું જુત્તો માટે બોલાવાના ભુવાજીને.
એટલે વાત આપણો એ આવીને એટલે પગે પડજો અને એના આશીર્વાદ લેજો લ્યા.
લેવા પડે.
કોઈ પગે બગે નહીં પડે, તઈ પડજો પરવું હોય તો.
કેશાજી.
બુવાજી લ્યા, હું લઈને આવું. મોઢો હારો રાખજો બે ચલો.
ભુવાજી હવે આયા પગે લાગવાનું.
તારું
બંધ થઈ જા.
બે બુવાજી, બે બે.
બુવાજી રામ રામ.
કકડી પરો લે, કકડી પરો બુવાજી, કકડી પરો લે.
ના ના,
ખાલી પગે લાગવાનું હોય.
હા, પગે લાગો, પગે લાગો.
લાગ્યો લે પગે લાગ, તારો બાપ પગે લાગ.
બેહો બેહો કેશાજી, બેહો.
બુવાજી આયા.
અરે તે લાગ્યા ને પગે, બસ તાન આઈ ગયો.
તું બુવાજી હોમો સીધો રે ને કે બુવાજી ઘેર જઈને તારા બૈરા લેવા તોડ દેવામાં આવશે, ચોખ્ખું કહું.
હું છે લે?
બુવાજી પગે નહીં પડતું યાર.
પગે લાગ, પગે લાગ, લે, ખબર નહીં પડતી તને?
હું પગે બગે નહીં લાગુ, તમારે લાગુ હોય તો લાગો.
હા, બોલે કે મેળી તારી
બે રીએ.
બુવાજી.
હા, બોલો કેશાજી.
આપણે જોડાવાનું છે બરોબર છે? એટલે ચાલુ કરજો તમે પેલા ફટાફટ. એટલે ચા પાણી મેલજો લ્યા. ઓ બુવાજી આયા છે.
ના ના, હાલ તો જરૂર નહીં.
ખાઈને આયા હી ની મો.
ઓવા આ તો મારા હગો થાય પાછા.
ના ના, સાચી વાત છે કેશાજી હો.
ઓનું તો બહુ નામ ઊંચું ઊંચું છે ભાઈ. બે બે દાડા, ત્રણ ત્રણ દાડા તો તમારે વેટિંગમાં રહેવું પડે લ્યા.
ઓફર ઓફર આ છોકરી સાથે ઓમ ખાલી ઓમ.
આ એક જ કારણે આયા, મારા શરમી આયા છે, નકર ના આવી લે તમારા ઘેર તો કદી પગ ના મેલી. ચિંતા ના કરતા, ખાલી કગડી પડશે, બધું દુઃખ તમારું જતું રહેશે લે.
એટલે તો
હું કેવું બુવાજી?
ના ના, સાચી વાત છે યાર.
તો પછી
લુક તો માં નાખવાય નહીં, ખાલી આ લુકમાં લોચા પડે હી.
એ તો હું કહું છું, તમે બોલશો નહીં ખાલી. સદાજી તમે બોલતા નહીં પડતા.
એટલે અહીંયા હું તો કોઈ બોલ્યો નહીં, આય તારનો બે આવ્યો છું.
લ્યો લ્યો બકનબા, આરતી લઈ લ્યો, આરતી લઈ લ્યો, આરતી લ્યો કેશાજી. બહાર ભરાઈ આવો તમે ખાલી. ના ના, તમે ઓમ ભૈયા છો નહીં.
ઓ અમે
આ તો આપણે ના આવીએ, પણ આ તો થોડી શરમ નડી જાય યાર, એટલે ના કે આપણી પાસે ટાઈમ જ નહીં યાર.
તમે તો લાવો બુવાજી ખરા.
ઓ હોય યાર,
એ ભુવાજી ટાઈમ તો અમાર પાસે નહીં, પણ આ તો બોલાય બોલાય બે હાથ દોય, શું કરવાનું?
અમારે બુવાજી બોલાવવાનો ટાઈમ તો નહીં, પણ આ તો થોડા દુઃખમાં બોલાવવા પડે.
હોતી હોતી
કોઈ કોઈ આ તો પૂછું ખાલી યાર કે આપણે ટાઈમ નહીં, પણ આ તો શરમ નડી જાય યાર,
વાત
હવે ના ના, આ તો હારા માણસ છે એમ તો કેમ ભુવાજી તો ચો ભુવાજી જબર નામ સવાનું પછી.
એટલે આવું પડે છે યાર. બોલો, તમારે હું દુઃખ પડ્યું છે?
ઓ
દુઃખમાં તો કશું બાકી રહ્યું નહીં, અમારે બધું દુઃખ ભેગું આવી ગયું થઈ ગયું છે. બોલો મારે
અરે યાર, આમાં રોવાનું ના હોય, હું નહીં બે યાર.
અમે ત્રણ ભાઈઓ રહ્યા ને બરોબર છે. આ ચા જોઈ ચંપલ ચોરી થઈ ગયા.
મારા ત્રણ જોડી ચંપલ ચોરી થઈ ગયો, મારા બે જોડી ચંપલ ચોરી થઈ.
ઓહો, એવું છે? અરે ભેંસો ચોરી થતા વાપરી, દાગીના ચોરી થાય, ચંપલ તો પહેલી વાર વાપરી મારું બેટું.
બોલા.
ના ના, કશું વાંધો નહીં યાર, એટલો ચંપલ ચોરી થયો હતી એમાં હું થાય યાર.
અરે ભુવાજી, હું કહું છું, ચંપલ તો ચોરી થવાની વસ્તુ, હા તો પનોતી કહેવાય, જીતો પરથી સારું કહેવાય.
ચાલે યાર.
આ જૂતો માટે બોલાવી છે, મને તો દાંત ચડશો આના પર તો બહુ યાર.
અલે કાળીબા, રોજ ચંપલ ચોરી થાય તો ના ચાલે ને યાર. 2 મિનિટ આગળ પાછા તો ચંપલ ચોરી થઈ જાય, રાતે મેળે ચોરી થઈ જાય, રાત સવારે મેળે ચોરી થઈ જાય. આખરે ચોરી થાય તો ચંપલ લાવીએ છે એટલા તો પાછા યાર.
બુઆજી, તમે ચંપલ લાયા હો?
ઓહો ઓહો ઓહો, લાવશું યાર.
અત્યારે ચોરી થઈ ગયો હશે.
તમારે ચોરી થઈ જશે.
ના છો યાર, અમાર તો માતાજી ઓર રાખે યાર. અમારી દાદી જીવી છે, તમને ખબર નહીં યાર.
મારા તો મારે એવું કરવું, મારે એવું કરવું.
આ મારે એવું કરવાનું, આ મારે એવું કરવાનું છે.
એવું કરવાનું છે ને, જો દોના નાખીને હું જોઈએ ને તો તમે મોનશો નહીં પાછા.
ઓવા. હા, એવું
એવું
ઓ એટલે મારે જૂની કેવું પડશે યાર.
જેવું કે બરોબર છે, ખાલી કયો તમે.
એવું
એવું છે એમ?
ઓવા.
હારું તાર હોફર જોવો તાર.
હારું હેડા, તમે કોણ દોનો છો?
અલે હું દાદીમાં જૂનું છું.
દાદીમાં.
આવો આવો દાદીમાં, આવો.
એ આવજે આવજે ઓ મારી દાદીમાં આવો ને. હાય હાય.
ખમા દાદીમાં, આવો આવો. અલે કગડી પડો લે, માફી માંગો, માફી માંગો લે, કગડી પડો લે.
અરે માગેલી છે, તમે માગી લેજો, આવી જાય.
પગડી નહીં પડવાની.
ઓ પિતાજી, આજે તમારા ગોમમાં દાદીમાં ધૂનવા આવ્યો ભાઈ.
આવો આવો દાદીમાં, આવો આવો.
ઓ કેલાજી, તમે મને બોલાયા, તમારો ભાઈનો ને તમારો ચંપલ ચોરી થયો ને.
સાચું સાચું સાચું.
આવજે આવજે ઓ દાદી માં કરી ઓટો મારા જેવો ભલું.
હા હા, અલે કગડી પડો લે, કગડી પડો લે, માફી માંગી લે, લે માંગી લે કહું છું.
છોકરિયા કરી આ ઓ નવો ના કરી.
એટલે અમે ગુનો કર્યો છે તે કગરી પડીએ, અમે કગરી પડીએ.
બંધ કરો.
કેલાજી,
બોલો.
આ ચોર તો તમારા ગોમનો જ છે ભાઈ.
ઓ ઓછા કયો છે મને કયો ખાલી મને
હાચું લે, હાચું. આપણા ગામનો ચોર નીકળ્યો લે, મને ખબર હતી આપણા ગામનો ચોર હશે લે.
અલ્યા ભાઈ, તમે કુચકારા મારશો નહીં,
ખેલ કરે છે એટલે તો જબ્બર.
તમે કુચકારા મારશો નહીં લે.
હા દાદી, સાચી વાત છે.
જો હું કહે તો તમને ખોટું લાગશે પાછું હો, તમે કુચકારા મારશો નહીં લે.
હા હા.
ખાલી તમે એક ફીટ હોમ દો ખાલી આ એના બૈરા ના ફરો તો મારું હોમ નહીં બોલ્યા બા. આ બખાડવા.
ના ના, અલ્યા ગોમમાં તમે કોક છોકરો પહેરાયો છે
ઓ ઓ.
ઓવા, આમાં કુટુંબમાં પણ આવ્યો છે.
હાજુ, એની બૈરી લાયા છો તમે?
ઓવા ઓવા.
અલ્યા આ છોકરો ચોરી કરે છે કમા.
ઓવા, મને ખબર હતી યાર, મને ખબર હતી, મને ખબર હતી.
એ તારો બાબા
આપણા ગામનો સિક્કો ખોટો છે લે. સાચી વાત છે, સાચી વાત છે,
છોકરિયા કરી યા મને દાજવી આવો.
સાચી વાત છે લે. હું સાચું કહું, એક દોણો ના બોલ્યા.
તારો બાબર.
હા ખબર થા.
હા દાદીમાં બોલા.
ભાઈ
કોણ કે છે?
હા.
ભાઈ ખબર જો, ઓમાં કેવું છે ખબર છે?
હા બોલા. હા.
તમે જે છોકરાની બૈરી લાયા છો એ બૈરી ચંપલ ચોરી કરે છે ભાઈ.
હા. દેખાડ તારી બહેરીને બહાર કાઢ, ચોકી હશે તો ચકદલ ફેરવી નાખે નહીં.
બાયડી ઉપર હાથ ના લગાય ને બૈરી.
સેલાજી મુના તો કહેતો ગોમનો ચોર છે, ગોમનો ચોર નીકળે લ્યા.
એ સાચી વાત તો આની વાત સાચી નીકળી. આ તમારા વાળી જેવું ઓછી નહીં.
આ નવી બૈરી લાયા અમે ના પાતા હતા લા, એના સંસ્કાર હારા નહીં લે, ના લાવા લે. આ જો દાદીમાં કહી દીધું લ્યા.
બાયડી હોય યાર, મારી બાયડી હોય તમે બુઆજી ઉપર વિશ્વાસ કરો યાર. અમે તો ના પાડતા કે હું બુઆ પર વિશ્વાસ.
હું તો કોઈના પર વિશ્વાસ નહીં કરતો, પણ આ તો કશી ના.
ઉભા રહો. દાદીમાં આપણો કલમ આલો અને ખબર પડી જાય. બેન આલો આપણો.
અરે હાચી
ઠંડો છે લે. આ બહુ ઠંડ છે. તો
શાંતિ રે.
જો કેશાજી,
કેવું ભાઈ લાયો આવો ને આવો ભૂવો.
હા
બંધ થઈ જાય.
તમારા હાથમાં આટલું વધારવું પડે તો માનવું કે ના માનવું ભાઈ?
હા મોનું હું તો મોની ગયો, તમે બોલો એટલે પાકું થઈ જાય.
આ તો થોડી શરમ નડી જાય છે, નકર મર્ડર કરી નાખું બુઆજીનું એવું.
જો તાર
ના આવો.
આઈ જાય યાર.
આઈ.
વેણ છે દાદીમાં,
અહીંયા વધાવો આવ્યો તો ભાઈ.
પણ વેણ થયો આમાં તો.
ના આવો લે, બીજા જણા રાખ.
ઓમાં ઓ તમે તૈન ભાઈ વાપરજો ને, અમારા દાદી મને ઊંડું ઉતરવું પડશે ને.
બોલા. ઉતરો ઉતરો, ઊંડું ઉતારવું જ પડશે એટલે કાકા ચોર તો પકડવાનો છે આપણે.
તમે આજે કરી રહ્યા હોય એમાં અમુકનો મન રાજી નહીં ને.
મને ખબર છે એટલે મન કરું રાજી નથી. આ શેઠલાને ઉઠાઈને ફેંકી દે લે બહાર. એ હેરો તને ખેલ કરી દે છે.
અને ખેલ બંધ કર ને કે હું ઊભો થઈને જ ના આઈ જઈએ.
અરે મારા હબુઈ કાઢી મેલવા ના કરવાની, ચકદલ ફેરવી નાખે લે. હું વાંચો કહું છું.
મને બંધ કરાય લે, હું ના આઈ જઈએ. હું કંટાળ્યો છું આજે તો. આને
હું તો કહું છું તું એના બાથરૂમ જતો રહે, જેવો તું ને એવું ઘર તો મિલતા જતો રહે જા.
બોલવા દે ને બોલવા.
કેશાજી, આપણા ઘેર બુવા આયા હોય તો બધાને રાજી રાખવા પડે ને.
સાચી વાત છે બા, સાચી વાત છે તમારી. અમુક આ વચ્ચે જ ફૂટ નીકળે છે, શું કરવાનું વાતો?
ના ના, આમાં કેવું હોય કેશાજી ખબર છે?
હા
બધા રાજી હોય ને તો જ કલમ હાચી આવે, બાકી તો કલમ હાચી ના આવે ભાઈ.
હા અલે સાચી વાત છે. કકડી પર લે, જે કહું છું કકડી પર ના કહો, ફૂટી જશો લે, ઉડી નીકળશો લે, ખોવાઈ જશો બજારમાં. જે કહું છું કકડી પર લે.
તું કગરી પર લે, તારા બૈરી ચોર છે, તું કગર.
અલે મારી બારી નાખવા ચોરી ના કરે લે, એક રૂપિયાની ચોરી ના કરે, ચપ્પલની ચોરી કરે, વાત કરે છે. તો ત્યાં આના બુઆજી લઈને હેડી આવો. તો એ ઠંડો, તું આ બે ઠંડો.
દાજી, તમારા ગામમાં આયા છો તો તમે આબરૂ કાઢી છે. હજી તમને પરચા આડ્યા નહીં ભાઈ. અરે જે દાડા દાદી માના પરચા આચી એ દાડા તમને ખબર પડશે.
જોઈ જોઈ બોલે, જોઈ જોઈ બોલ, કકડી પર કકડી પર દાદી માર કકડી પર લે.
અરે બોલ થાય છે યાર. બુઆજી, હું તમને કહેતો આ વચ્ચે તું તો હારો ઠંડી જો વચ્ચે તું નાય.
ના જુના.
તો ભાઈ હું હવે કહેતો તમને નહીં કહેતો.
તમે એમ જ ચોર પકડી આવજો ખાલી દાદી.
હું છે તમારા ગામમાં ચંપલ કોને ચોરી કરે છે એ મને બધું
તું લે બીવાય લે.
તો કોઈ નહીં બી આ તું આખા ને કંટાળો ના લેવરાય.
દેખાય છે. કે રાજી એક દારો રોડ વચ્ચે ચંપલ પડી તું, એ માણસ ચંપલ પાછું લેવા હેડ્યું એટલે એનું એક્સિડન્ટ થઈને મરી ગયો ભાઈ.
હા
અને એ દાર ઓનો જીવ એ ચંપલમાં રહી ગયો છે.
હા
અને ના મોનતા હોય તો લ્યો આવે ન આવે તો મોનજો ને.
સા
જલ્દી હાચું મારી સાલા તમારા ગોમનો ચંપલ બધો એ ચોરી કરે છે.
વેણ સા.
સાસા
મને તો ખબર હતી લ્યા, આ તો આત્માનું જ કામ હોય છે. મને બધી ખબર હતી લ્યા, ગામનું કોઈ નહીં, આ તો આત્મા ખેલ કરી રહ્યો છે લે બધું.
કેલાજી, તમે ચૂંટા હોય તો અમન હું લ્યા બોલાયા ચાલે હોય? અમે એવું હોય જોમત કરવા આયા છીએ.
આ તો
આ તો ને આમ થોડું થોડું પવન આવી જશે એટલે.
પવન મારી બેહડે શાંતિ બોલાયો હોય તો ખેલ કરાય આગળ. ચાલુ કરજો તમે, જો ચાલુ કરો ને યાર.
હલકાઈ હલકાઈ કરતા હારી આવે મને.
ના ના હોય, અમે એવું કોઈ જોમત કરવા આયા છીએ. અમન
ના ના, તો હવે પડતો થોડું અડી રહ્યો સમાન થોડો થોડો એમ.
તું બુઆજી હોય તો આ બુઆજી ઉલે બોલાવો વાત કર. હા,
ટાઈમ નહીં બગાડવો લે અમારો એમ નામ.
તું નહીં કઈ કેવું હતું.
કોઈ નહીં, એક દાડો આવશે લે, મારો ટાઈમ આવશે. તમે વેટિંગમાં લાગ્યા છો તો તમારો ઓર્ડર નહીં લઉં લે, તું શાંતિ રાખ.
આ આઈ રહ્યો તારો ટાઈમ, તો આઈ રહ્યો, ચાલ આઈ રહ્યો તારો ટાઈમ.
આઈ રહ્યો.
ના ના,
એ ચંપલ નહીં ખોલે તો તારો ટાઈમ આવો
બખારવા
શી ખબર
મરવાનો ટાઈમ આવ્યો, મરવાનો.
તમારું નામ બખારવા છે, વપરો બખારવા.
ઓ મારો બખાર બા.
આપણે ચોર ઓઘી પાડ્યું છે, બરોબર?
હા હા,
તમારે ટેન્શન લેવાની જરૂર નહીં. આપણે એક કલમ આવી છે વેનની, બરોબર?
બરોબર.
ઓમાં 5000 ખર્ચો થશે યાર.
5000 રૂપિયા.
કેશાજી, 5000 ખર્ચો થશે, બરોબર?
હા, એટલે વારવાનું છે બધું.
ઓમાં જેવું કરવું પડશે ખબર છે?
હા
મારે યાર નવો ચંપલ લાવવો પડશે.
હા,
એ ચંપલ એ માણસને જઈને આલવો પડશે. તાના એના કોઈ દાડો આ ગોમ્બો ફરશે નહીં હાથમાં.
હું તો કહું બુઆજી, પોચે પોચે તારો ચંપલ લઈ ને બાળી કુટે ચંપલ મત એટલે આવો
વાત સાચી યાર.
એ ના ના,
ના કોઈ સાચી વાત ને.
અહીંયા એ બધું તો અમાર મોય આવે, તમારે કશું જોવાનું જ ના આવે યાર.
કશો તમે કરી દી લાવો ખબર પછી ચાલો.
પોચો લાયો, હું તો ઘેર મેલી લાયો.
સેનાજી, તમારે બહુ રૂપિયા છે,
હું એ કીધું તું તમને કે મને બોલાવજો, મને તે બોલાવ્યો. ચાલ તું એકલો પૈસા.
આલે આલે.
1200 લે મારે જોડી તો લે, થોડો થોડો કાઢો લે.
નહીં યાર મા ભાઈ, માં કીધું હતું હું વહેલા ના લેતા.
અરે હજી કહું છું, થોડા પૈસા કાઢો લે. લાજો કોક આશી લાવ. આ આટલા બધા ભેગા કર્યા છે, શું કરવાના છે?
ના બાબા, 4 રૂપિયા તો લાય બીડી પીવા.
કશું નહીં, કે બીડી બીડી પીવાની છે, ચપ્પલ જોડી થઈ જશે ને આટલો બધો.
તું આરે એટલે ચીલા કુટી જોજે
1300 કોટી લાવ સેતાજી.
હું તો કોઈ નહીં લાવ્યો, તમને કીધું તો કે હું કોઈ નહીં આલવાનો.
અરે આબરૂ જશે, બુવાજી વાપરી રહેશે, આબરૂ જશે. તું પૈસા લાવજે, બાર ગામમાં વાતો થશે લે. પૈસા લે, પૈસા લે.
વાતો થવા તારી.
મારા પાસે ચો પૈસા નહીં યાર, પૈસો દેખો તો પાછા પડે નહીં. કેટલા લેવા કયો?
1300 લાવ, 1300.
બકરાન બુવાજી ચા પાણી નાખી દેજો બીજા.
પછી પાછા આલુ તમને.
હાર
લે લે
કેશાજી, આપણે નહીં પાઠમાં મેલો યાર.
લે.
ઓવા, અને હું શું કહું છું, આજ પછી તમારે ચંપલ ચોરી ના જોય.
હા, સાચું કે?
ઓય જો, એનું એક વધાવો લ્યો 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 સેદાજી.
અરે બસ લે, આ તો શું પડશે સાથે બધો લેવાની હોય. સર આપણો તો આવી ગયો, બતાવો એવું ચોખ્ખી વાત છે.
મારો પોતકરનો વધાવ.
બોલો, કાલે બહુ કરવાનું છે બા.
ના ના, જોઈ લીધું, કમ્પ્લીટ આવી ગયો વધાવો.
ઓકે, બાબા કરબા.
કોનું કારુબા? કારુબા ભુવાજી.
હા હા,
જો કેશાજી, આપણે કલમો બધી કમ્પ્લીટ આવી છે, બરોબર?
કમ્પ્લીટ, તમારું કામ કમ્પ્લીટ.
એટલે આમાં તમારે ચંપલ ચોરી નહીં જોવાય અને અમે જઈએ છીએ અમે ઘેર.
હા હા
આ બધું અમે વારી આવીએ, બરોબર?
હા, બેડો.
સારું, આવજો તારો.
હા, હેડો.
ચલો, રજા લઈએ છીએ તાન, બરોબર?
હા, ચપ્પલ કદી ચોરી ના થવા જોઈએ એવું કરજો કાંઈ.
હા, તમારે ચંપલ કઈ ચોરી નહીં થવો, ટેન્શન નહીં
મિલવા આવું,
બસ.
લેતા.
મિલવા આવું.
ઓય ઓય, હેડો, અજમાવજી આવો તો સારું છે.
હેડો, હું આવું, હું આવું.
એ તો જતા રે, જતા રે કે હા તો ચોકલે કરી ગયું તું મારો આ દે વળી પાહો આજે બે.
લ્યો. આ તમે લોકો મને તો બોલાવે તો મારે તો 5000 રૂપિયા જે અમારા તો પેલા ના બાદે જોઈ નહીં નાખો તો થઈ રહ્યું.
અમારા નહીં ગયા વાત કર પરા.
જ્યાં 5000 જ્યાં પેલો શીખર
આયા.
જ્યાં 5000 જ્યાં ને
હે અલા, જ્યાં નહીં બધી ચપ્પલ ચોરી થતો બંધ થઈ ગયો લ્યા.
કોઈ ચંપલ ચોરી નહીં ત્યાં 5000 ઉપરથી જ્યાં હાથનો મેલ કરીને જ્યાં હતો, કાલ સવારથી પાછા ચંપલ ચોરી થઈ જશે. તારે જોવું હોય તો જોઈ લેજે.
બેહો તો ખરા લે, બેહો બેહો.
તને કેવી રીતે ખબર?
આ તો એવું જ થવાનું છે. આ 5000 જ્યાં પોણીમાં આ તો ભુવાન તો મોનાય જ
અલા
તારો બાપ તે પૈસા ની લાગી તમ કરજે.
ના.
હા.
એ નહીં કહેતો હું, તમારા ભેંસ ના દોવાની જતી ને આપણે હેડો વધાવો લઈ લઈએ. પકડ.
હે પૈસા મારા હતા, આના ચો આલ્યા છે યાર.
એ નહીં, આપણે વધાવો લઈ લઈએ.
કોઈ બધા મારતો નહીં લેવા, હું તો હેડ્યો ઘેર બેહી રહ્યો હોયથી એકલા. આ ધૂણતો તો ને હમણાં ખેલ કરતો કરે કર.
લે,
ચકલી બાપુ આવી લે.
ગમે તા
હા, તું તો બુવાજી હો.
બેહું નહીં તારે લે, ને કરતા જતો રે તું
નહીં બેઉ તા. આખી રાત દૂર.
એકલો દૂડું લે હું. એટલે ભલે મારા ચોરી બેઠા નહીં, પણ એવો ટાઈમ લાવે ને ત્યાં કાંઈક ગામમાં ડંકો વાગી જાય અને બબે દાડા તો વેટિંગમાં રહેશો લે.
ના તો હવારે નક્કી કરી રાખજે ચોરકુનો. હો.
એટલે જતા રહો લે, તમારે એવી મૂઠ મારે તો ગોતા નહીં ચરો લે તમે તો.
તો બુવાજી ખરો બહુ મોટો નોમ બનાવજો હો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.